નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું એક ફરી નવા વિડીયોમાં. અને પવિત્ર શ્રાવણ મહિનાના બધાએ આપણા તમામ યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે મરચીમાં ચક્કર મારીએ છીએ અને અત્યારે સવારનો સમય છે અને સવારમાં સરસ મજાનો એવો ઝાકળ પણ અત્યારે આવ્યો છે ફરતો, તમે જોઈ શકો છો. આપણે અત્યારે મરચીમાં એક જો કે દર્શક મિત્રો, બધાય જે ખેડૂત મિત્રો આપણા છે એ બધાય પોતપોતાના પાકમાં ચક્કર તો મારતા જ હોય છે. એવી રીતે આજે આપણે ચક્કર મારવા નીકળ્યા છીએ અને આમાં કંઈક એક છોડવો આપણે આવા અમુક એમાં જોયા છે જે ઉપરથી ડાળી એક સુકાય છે અને અથવા તો ઉપરથી થોડુંક ગળું પડી અને એમાંથી મરચીનો છોડ સુકાય છે. તો ચાલો હું તમને વિસ્તારપૂર્વક બતાવું. દર્શક મિત્રો, અત્યારે આમ જોવા જઈએ તો આમ તો મરચી સારી છે, મસ્ત છે. અત્યારે કોઈ એવો મોટો રોગનો એટેક તો બહુ જોવા નથી મળતો, પરંતુ આપણે એક આવા અમુક છોડવા જોવા મળ્યા છે. જો આ રીતે ઉપરથી થોડુંક આ અહીંથી આ સુકાઈ જાય છે, અહીંથી ભાંગી ગયેલું હોય એવું દેખાય છે. તો એ શું છે તો આજે એની આપણે વિસ્તારપૂર્વક જો વાત કરીએ તો દર્શક મિત્રો, એ એક પ્રકારની ફૂગ છે જેને સિનોફોરા બ્લેડ એ નામની એ ફૂગ છે. તો ચાલો દર્શક મિત્રો, આજે એના બાબતને આજે આપણે કંઈક વાત કરીશું અને શું અને કેવા કારણોથી આવે છે અને એનો શું ઈલાજ છે એ પણ આપણે આજે આ વ્લોગમાં જણાવી દઈશું. જો કે અત્યારમાં તો ઝાકળ ખૂબ મસ્ત દેખાય છે. તો દર્શક મિત્રો, આપણે મરચીમાં ચક્કર મારતા એવા છોડવા તો આપણે ઘણા જોવા મળ્યા છે. તો એ શેના કારણોથી આવે તો આપણે એની જો વાત કરીએ તો અત્યારે દર્શક મિત્રો, અત્યારે વરાપ જેવો માહોલ જોવા મળે છે. અત્યારે વરસાદ જો કે હમણાંથી તો નથી જ આવ્યો, એટલે કે આમાં ડબલ વાતાવરણ થઈ જાય છે. અત્યારે રાત્રિના સમયે ઠંડુ વાતાવરણ હોય અને દિવસ દરમિયાન ગરમ વાતાવરણ હોય છે. તો જો આપણે આમાં મરચીમાં કામ તો કરતા જ હોઈએ છીએ અને આમાં એવા પશુ પણ રખડતા હોય છે, કૂતરા જેવા, અને ઘણા બધું આમાં આપણે કામ કરતા હોય છે. આમાં આપણે નીંદતા હોય અથવા તો દવા છાંટતા હોય તો એવામાં ક્યાંક ને ક્યાંક આપણે જે આપણી મરચીનો છોડ હોય એને આપણે ક્યાંક ટચ થઈ જતો હોય અને ટૂંકમાં હાવ સાદી ભાષામાં આપણે જાણવા જઈએ ને તો ટૂંકમાં એને એ ફ્રેક્ચર મરચીને થઈ જતું હોય. જો કે આપણે ઈડું હોય ને આ જો કે મરચી એક બટકની જાત છે, થોડુંક એને અડવામાં આવે તો તરત ભાંગી જતી હોય છે. તો મરચી છે હાવ બટકણી જાય છે. તો મરચીને થોડુંક પણ એમાં આપણે અડ્યું હોય ને જો છોડવો ભાંગ્યો હોય અથવા તો ફ્રેક્ચર જેવું એને તડ પણ પડી હોય ને, તો અત્યારે આ જે વાતાવરણ આ રોગ ચોમાસા દરમિયાન વધારે જોવા મળતો હોય છે. એટલે આ જે રોગ છે એ કોઈ એક પ્રકારની ફૂગ છે. તો અત્યારે ડબલ વાતાવરણ છે એના કારણે અત્યારે આ જોવા મળે છે. એટલે એ આપણે જો ક્યાંક કામ કરતા હોય ને એમાં આપણે ક્યાંક છોડવો ટચ થઈ ગયો હોય તો ત્યાંથી એ ગળું પડી જાય છે અને જે જ્યાંથી ગળું આપણે ભાંગ્યો હોય ત્યાંથી એ આગળનો ભાગ સુકાઈ જાય છે અને વચ્ચે એ દાંડલી આમ હાવ કાળી થઈ જાય છે. તો એક પ્રકારની આ એક ફૂગ છે. તો આના માટે શું આપણે દવા છાંટવી જોઈએ, કઈ દવા છાંટવી જોઈએ, જો આપણે એની વાત કરવા જઈએ તો મિત્રો, દર્શક મિત્રો, આપણે જો દવાની વાત કરીએ, જો આવા છોડવા તો ઘણા છે.
તો આના માટે
એક ઓલી બાજુ છે, એક અહીંયા પણ છે, એવા અવારનવાર આમાં છોડવા જોવા મળે છે. તો દર્શક મિત્રો, આ એક પ્રકારની આપણે સિનોફોરા બ્લાઇટ નામની એક ફૂગ છે. આના માટે જો દવાની વાત કરીએ તો આમાં ઘણી બધી ફૂગનાશકો અત્યારે આપણને એગ્રોવાળા પાસે જોવા મળે છે. આના વિશે જો તમે ત્યાં જઈને વાત કરશો તો એ પણ સરસ દવા આપશે ફૂગનાશક. તો મુખ્યત્વે આમાં તો એઝોસ્ટ્રોબિલ અને કમ્બેડાચિઝમ અથવા તો કોપર ક્લોરોફાઇડિન અથવા તો આપણે જે ટેબુકોનાઝોલ અથવા તો હેક્ઝાકોનાઝોલ, આમાં કોઈ પણ જો સારી એવી ફૂગનાશકનો દવાનો છંટકાવ કરવામાં આવે તો પણ આમાં સારું એવું પરિણામ મળે છે. અને આ જે રોગ છે એના દ્વારા અટકી જતો હોય છે, આગળ નથી ફેલાતો. જોકે છે એ તો એમનેમ જ રહેતો હોય છે, પરંતુ આ જે આગળ નથી ફેલાતો એના માટે આવી કંઈક સારી એવી ફૂગનાશકનો દવાનો છંટકાવ આમાં કરવો જોઈએ. જોકે અત્યારે ગરમીનું વાતાવરણ પણ થોડુંક જોવા મળે છે. દિવસ દરમિયાન સારી એવી ગરમી પડે છે, વરાપનો માહોલ છે એટલે તો આવી ગરમી દરમિયાન પણ ઘણા બધા આમાં રોગો આવતા હોય છે, જેમ કે થ્રીપ્સ, કથીરી જેવા વધારે આમાં રોગ આવતા હોય છે. તો અત્યારે એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. જો કે આપણી મરચી અત્યારે તો આમ તો સરસ એવી નરવાઈ છે, આમાં હાલ તો એવો કાંઈ મોટો એટેક નથી, પરંતુ અત્યારે જે આપણે રનિંગ દવા હોય એનો અત્યારે આપણે છંટકાવ ચાલુ રાખવો જોઈએ.
દર 3-4 દિવસે આપણે આમાં રનિંગ જે દવા હોય એ આપણે એમાં છાંટવી જોઈએ. તો દર્શક મિત્રો, જે મરચીનો પાક છે એ ખૂબ જ ખર્ચાળ એક પાક હોય છે. ખેડૂત મિત્રોને આમાં ખર્ચો વધારે કરવો પડતો હોય છે, પરંતુ આનું યોગ્ય આપણે નિદાન કરીએ તો આમાં ઓછા ખર્ચે પણ થઈ જતું હોય છે. આની સંપૂર્ણ જો માહિતી આપણને હોય તો આપણે આમાં જે આપણે ડબલ દવાઈઓનો ખર્ચો નથી કરવો પડતો. જો કે આમાં અમુક ખેડૂત મિત્રોને જો આવી ફૂગનો ખબર ન હોય તો એ બીજી કોઈ પણ દવાનો યુઝ કરતા હોય છે અને પરિણામ નથી મળતું. તો આના માટે આપણે તો અત્યારે છાંટવી જ છે. જો કે અત્યારે થોડોક ઝાકળ છે એટલે આપણે થોડીક વાર જાળવી જઈશું, પરંતુ પછી આપણે છાંટવી છે. આ તો આપણે આમાં હેક્ઝાકોનાઝોલ અને પ્લસ જે આપણે રનિંગ દવા છે જે પ્રોફેનો સાયફર, એ બંને મિક્સ કરીને આનો આપણે આમાં છંટકાવ કરવાનો છે. તો અત્યારે આમ જોવા જઈએ તો આપણી મરચી 2 મહિનાની આસપાસ થઈ છે અને આમાં વધારે મુખ્યત્વે જો આમાં રોગની વાત કરવા જઈએ તો આમાં થ્રિપ્સ કથીરીનું એટેક વધારે રહેતું હોય છે. આમાં ઘણા બધા એવા રોગો, નવા અવનવા રોગો આવતા હોય છે જે ખેડૂત મિત્રોને ખબર પણ નથી હોતી. આમાં દર વર્ષે કંઈકનું કંઈક તો નવો રોગ આમાં આવતો જ હોય છે. તો આમાં અત્યારે તો રનિંગ દવા આપણે જે છે એ ચાલુ છે અને આમાં બ્લેક ફૂગ પણ આવતી હોય છે. જે આપણે મરચીનો છોડવો હોય ત્યાંથી ફરતું ગળું પડતું હોય એને એવી પણ ફૂગ આમાં આવતી હોય છે, જે જમીનજન્ય ફૂગ છે. તો એનો અલગ પણ આપણે અવશ્ય બનાવશું. એના માટે આપણે ગયા વર્ષે એક સારું એવું એક આપણે કોમ્બિનેશન કીટ ચડાવી હતી, એનું સારું એવું પરિણામ પણ મળ્યું હતું. જોકે આપણે જો વાત કરીએ તો આપણે કોઈ દવાની અથવા કોઈ કંપનીની આપણે જાહેરાત નથી કરતા, પરંતુ જે આપણને જેનું પરિણામ સારું મળે છે એ આપણે વિડીયોના માધ્યમથી આપણે દર્શક મિત્રોને કહીએ છીએ અને એનું સારું એવું પરિણામ મળે છે. આપણે આમાં ઘણી પ્રકારની દવાનો યુઝ કરીએ છીએ, એમાં કેનું કેવું સારું એવું પરિણામ છે આપણે વિડીયોના માધ્યમથી તમને કહેતા રહીશું. દર્શક મિત્રો, તમારે પણ જો આવી ફૂગ અથવા તો કોઈ પણ બીજો અન્ય રોગ હોય તો સારી એવી એનો છંટકાવ કરી જ દેજો. આવી ફૂગ હોય તો આમાં ટેબુકોનાઝોલ અથવા હેક્ઝાકોનાઝોલ અથવા કોઈ પણ સારી ફૂગનાશક હોય એનો આમાં છંટકાવ કરી દેજો, એટલે જે આ રોગ છે એ આગળ ન જાય. અને આમાં જો કોઈ થ્રિપ્સ કથીરી જણાય તો અત્યારે જો બહુ હેટેક દવાનો યુઝ નહીં કરતા, જે રનિંગ દવા હોય એ ચાલુ રાખજો અત્યારે. પરંતુ આવતો જે ભાદરવો મહિનો હજી હાલ્યો જ આવે છે, ગરમીનું પ્રમાણ એમાં ફૂલ રહેવાનું જ છે. એમાં હજી ઘણા રોગ થીપ કથીરી એના અન્ય ઘણા રોગ આવશે જ તે, તો આપણે એની પણ માહિતી આપશું. તો અત્યારે આ વિડીયોમાં બસ એટલું. આ જે આપણે ફૂગનો છોડ એક જોવા મળ્યો હતો એના બાબત એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરી છે. તો આવા મરચીના પાકમાં તો ઘણા એવા રોગ આવતા જ હોય છે, તો એની શું કાળજી લેવી એ બધી આપણે વીડિયો થકી આપણે તમારા દ્વારા આપણે શેર કરીશું વીડિયો દ્વારા. તો આ વ્લોગમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.